હાલો દોસ્તો, મારું નામ છે આયશા, હું સુરખાઈથી બિલોંગ કરું છું. આજે અમે આવ્યા છે મધુબેનના ઘરે બારડોલીની અંદર. તો આ ઈ બાયોટોરિયમની પ્રોડક્ટ્સ એમણે યુઝ કરી છે, એમને શું રિઝલ્ટ મળ્યું છે તો આપણે એમના મોંથી જ સાંભળીશું કે મધુબેન, આ તમે જે પ્રોડક્ટ્સ યુઝ કરીને તમને શું એનું રિઝલ્ટ મળ્યું છે?
પ્રોડક્ટ મેં વાપરી, મારી પાસે જ્યારે આવી પ્રોડક્ટ ત્યાર પછીના પંદર દિવસમાં મને રિઝલ્ટ મળ્યું. એટલે કે સુગરનું, સુગર મને ત્રણસો પ્લસ રહેતું હતું. તો જમ્યા એક ટાઈમ જમીને પછી એટલું ત્રણસો પ્લસનું થતું. તો આ પ્રોડક્ટ જ્યારે મને મળી, મારા હાથે આવી ને વાપરવાનું મેં ચાલુ કર્યું ને પંદર દિવસમાં મને રિઝલ્ટ મળ્યું, એ પણ બે ટાઈમ જમીને. અને ત્રણસો પ્લસ જે હતું એ નોર્મલ થયું, બસોની અંદર આવી ગયું. તો મને પોતાને વિશ્વાસ આવ્યો કે ના, રિઝલ્ટ, અરે પ્રોડક્ટ બરાબર છે એમ.
ઓકે
અને એ પ્રોડક્ટ મેં વાપરી કેવી રીતના કે સુવાનું હોય અને પાણી પીવાનું, પાણી વોટર પેડ પર લગાવવાનું હોય અને આ રીતે પાણી પીવાનું હોય, મેટ્રેસ આવે સુવાનું અને હાથમાં બેલ્ટ બાંધવાનો હોય, એટલી વસ્તુ મેં વાપરી અને મને રિઝલ્ટ મળ્યું. ઘૂંટણની તકલીફ હતી બીજી મને, તો ઘૂંટણની તકલીફમાં પણ મને રિઝલ્ટ મળ્યું. અને બીજી તકલીફ મારા હાથના આંગળીઓ બંધાઈ જતી, જકડાઈ જતી, તો એ ખોલવા માટે મારે બીજા હાથનો ઉપયોગ કરવો પડતો, તો એમાં પણ મને રિઝલ્ટ મળ્યું. અને બીજા પણ નાના નાના ડિસીઝ હતા એમાં પણ મને રિઝલ્ટ મળ્યું. એટલે મને પોતાને કોન્ફિડન્સ, વિશ્વાસ આવી ગયો કે આ પ્રોડક્ટ બરાબર છે.
ઓકે, તો આપણે આ લોકોએ યુઝ કરવી જોઈએ કે ના કરવી જોઈએ?
કરવી જ જોઈએ, જરૂરથી કરવી જોઈએ અને બધાના ઘરોમાં પહોંચવી જ જોઈએ અને પહોંચાડવાનો એવો મિશન છે ભારત.
આના અંદર કેવું છે કે આ પ્રોડક્ટ્સ છે એટલે તમે ખાલી મેટ્રેસ પર સૂતા જ, બીજું કઈ દવા ગોળી લીધી તમે?
ના, બિલકુલ નહીં, દવા ગોળી બિલકુલ નહીં, અને ફક્ત સુવાનું, પીવાનું પાણી.
ઓકે ઓકે, એટલે આ ઘરની જરૂરિયાત વસ્તુ છે લોકોની.
જરૂરિયાત છે, બધાના ઘરે જરૂરિયાત છે અને વાપરવી જોઈએ. સારા માટે પણ છે, બીમાર લોકો માટે પણ છે જ, પણ સારા વ્યક્તિ માટે કે આવનારા ભવિષ્યમાં કોઈ બીમારી ન આવે તેના માટેનો ઉપયોગ કરવાનો છે.
ઓકે ઓકે, તમારું ફેમિલી બધા યુઝ કરે છે આ પ્રોડક્ટ્સ?
હા, બધા યુઝ કરે છે.
Okay Madhuben, thank you so much. અને મધુબેન, તમારી જે સોસાયટી છે એ ક્યાં, કઈ સોસાયટી છે તમારી?
એ બારડોલીમાં તેન ગામમાં.
Okay, thank you so much. મધુબેને જે શેરિંગ કર્યું તે તમે જોઈ શકો છો કે એમને એટલું જબરદસ્ત રિઝલ્ટ મળ્યું છે. તો થઈ શકે એટલું આ વીડિયો લોકો સુધી જલ્દી પહોંચાડો અને લોકોના ઘરે ફેમિલીઝને હેલ્ધી કરો. અને એક બ્લેસિંગનું કામ છે, તો બ્લેસિંગ લેશો તો ઉપરવાળો પણ ખુશ થશે. એના માટે thank you Madhuben, તમારો રિઝલ્ટ શેરિંગ કરવા માટે.
Thank you તમને પણ.